જય સોમનાથ, જય મોગલમાં. તો મિત્રો, આજના આપણા નવા બ્લોગમાં બધાને દિલથી હાર્દિક સ્વાગત છે. અને આપણે અત્યારમાં ખેતરમાં શું કરીએ છીએ આપણે તમને બતાવવાના છે, તો તમે વિડીયોમાં રહેજો. તો ચાલો તમને આગળ બતાવું છું. તો ભાઈ આપણે છે ને આ લેનું છે ને હારીને આપણે ઘેર ટાંકો જે છે ને એ ભરવાનું છે. તો આપણે અત્યારમાં લેનું હારી અને આપણે તૈયારી કરીએ છીએ ભાઈ. તમે જોઈ શકો અહીંથી આપણે આપણો ટી મારી દીધો અને અહીંથી હવે છે આપણે ઘરે પુગાડવાનું છે. તો આપણે લેનું આખુંથી અહીં ધાણામાં ને બધામાં હારી ગયું એ બધામાંથી લેવાનું છે અને હારીને અહીંયા ફિટ કરવાનું છે ભાઈ. સમય પણ થોડોક લાગશે અને થોડુંક આમ શું કહે બળ પણ થોડુંક પડશે, પણ હવે છૂટકો નથી, કરવું પડશે, કેમ કે બધી ઘરનું છે ને ભાઈ, કરવું જ પડે ને. તો આપણે આ બધું લેનું હાર્યું ને તો અહીંયા પાણી પૂગીએ ભાઈ, એવું છે. તો અટાણામાં તો એ કરીએ આપણે. તો હવે એ કરવાનું છે ને ભાઈ. આપણા ધાણા જોઈ લો, કઈ ભાઈ વાઢીએ કોમેન્ટ કરી દઉં, એ પ્રમાણે આપણે વાઢી નાખીએ. આવા ધાણા થઈ ગયા હવે, ફૂલ ક્યાંય દેખાતા નથી, એટલે અસોડ કે એવા હોય એમાં ચાક ફૂલ છે ને કંઈ છે નહીં. તો હવે કયા વાઢ નાખીએ, હાલો કોમેન્ટ કરી દો. વિડીયોને ભાઈ લાઈક બાઈક કરો. અને એવું છે બધી ભાઈ. તો અત્યારે આપણે આ આપણું કામ છે એ કરીએ ભાઈ. તો ચાલો વિડીયોમાં રહેજો, આગળ આપણે જોઈએ શું કરીએ. એ અત્યારે હવે જાય છે બકરા આવ્યા છે ખેતરમાં, તો આપણે એ બાજુ જવાનું છે અને આપણે પૂળા વાળવાના છે બાજરાના, તો એ બધું આપણે કરવાનું છે. તો અત્યારે તો આપણે ખાલી બકરા અહીંયા આટો મારવા જઈએ પછી ત્યાંથી પાછા આપણે પૂળા વાળવા માટે આપણે શું કે પેલું કરી નાખીએ, એક વાર પાછા વયા જાય હું. તો આ એવું બધી છે. તો આપણે પછી બીજું તો હવાનું કંઈ કરતા નહોતા, એટલે પછી આપણે બ્લોગ ચાલુ કર્યો નહીં ખોટી રીતના. ને આપણે અત્યારે બ્લોગ ચાલુ કર્યો, પણ અત્યારે આપણે શું કે ખાલી પૂળા વાળવાનું ને કરવાનું છે અટાણાનું. તો તો હવે એ આપણે જોવું પૂળા વાળશું ને બીજું તો બીજું કંઈ બતાવે જેવું છે નહીં, એવું બધી છે. તો આપણે બકરાની છે, તો ચાલો તમને એ બતાવી દઉં.
તો આ બાજુ થોડાક બકરા સરે અને બીજા કપાસમાં પણ છે. ને આ બધામાં શું છે કે બહુ બકરા ન આવે એટલે એને ખાવાનું હારી પેટ જડી જાય. અને આપણે આ કપાસ કાઢે છે એટલે આપણો કાલના વ્લોગમાં છે જ. અને આજે આ તમે જોઈ શકો છો.
હજી શું કહે, બકરા કપાસમાં પણ ઘણા ખાય છે. એટલે બકરાને આ ભાઈ બે દિવસથી મેળ પડી ગયો ભાઈ, કેમ કે અત્યારે કંઈ બીજે બહુ આ શું કે વિસ્તારમાં કંઈ એટલું ખાવાનું જોઈએ એટલું મળે નહીં. એના પેટ પૂરતી મળી જાય પણ ધરોવથી તો ન જ મળે ને. એટલે આ તમે જો આમાં બકરા કપાસમાં સાફ જ કરી નાખ્યો ભાઈ, કંઈ ઘટતું નહીં એમ. આપણે એવું હશે તો હાઠિયું હારશું ત્યારે બતાવશું. આ આપણે દેવાભાઈ બકરાવાળા.
તો આપણે આમાં મિત્રો પૂળા વાળવાના છે આના બાજરાના. હમ આપણે એલું કાલે કીધું હતું કાલના વ્લોગમાં કે આપણે આ હાડીને શું કરવા ફાડીએ, તો એને ફાડવાનું કારણ એ કે આ છે ને હુકાઈ ગયું ને વધારે, એટલે આ પૂળા અહીંયાથી બહુ ન વળે હરખે, એટલો વાંધો નહીં આવે. પણ આપણે કટકણો છે લગભગ તો વળી જાય અહીંયા. આપણે એમ હતું કે નહીં વળે, એટલે આપણે શું કે એ કટકા કર્યા હતા. હવે એ જ્યાં લગી ખૂટીએ ત્યાં લગી અહીંયાથી કર્યું, બીજા પછી આમ શું કે હાથે વાળી લે હું અહીંયાથી વળી જાય. આપણે એમ હતું કે નહીં વળે, પણ વળી જાય, વાંધો નહીં. એવો બધા જે કટકણો કંઈ શો નથી, તો એવું છે ભાઈ. ને હવે આપણે અત્યારે પૂળા વાળવાના છે, તો આગળ પૂળા વાળશું, પછી પાછું તો હવે આગળ પાછા શું શું કરશું એ. અને આપણે ખાલી બતાવું છું હાડીવેથી આપણે કેમ પૂળા વાળીએ. એમાં તો કંઈ નહીં, ગાંઠું વાળી દેવાની આપણે વાળતા હોઈએ. અને પછી હલાવેથી તો આપણે બાટાના વાળતા એવી રીતના હાથાના તો વળે, તો એવું છે બધી. તો ચાલો તમે પણ વિડીયોમાં રહેજો, આપણે આગળ આગળ જોવું પછી શું કરીએ. પછી તો લગભગ આપણે કંઈ નહીં કરીએ, પણ તો એ જોશું આગળ. જો મિત્રો આપણે આવી રીતના આપણે પૂળા વાળીએ છીએ ભાઈ. જાય છે દેવશીભાઈની ઘરે, કેમ કે અહીંયા બાજરામાં થેસર હાંકવાનું છે, તો આપણે અહીંયા થેસર હાંકવા જવાનું છે. અને પછી ત્યાંથી આવીને આપણે આપણું થેસર બાજરામાં હાંકવાનું છે, એવું કરવાનું છે ભાઈ. તો ચાલો હવે, કેમ કે આપણે આ ઘરનું કામ કહેવાય એટલે શક્ય હશે એટલું આપણે શું કહે ઉતારવાનો પ્રયત્ન કરશું, નકર પછી નક્કી ન હોય આમાં, કેમ કે આપણે કામ કરતા હોય તો શૂટિંગ ઉતારવાનો મેળ ન આવે, કેમ કે આમાં આપણે માણસો ઓછા હોય, કેમ કે અડધી કલાક કલાકનું કામ હોય એટલે આપણે પછી બહુ કોઈને આપણે ઝાઝા નડીએ નહીં કે આપણે આજ કોઈ દાડિયા છે નહીં, એટલે હવે આપણે થોડાક માણસો હોય એટલે એમાં બધું કામ કરવાનું હોય એટલે વિડીયો બની ન શકે, પણ તોય આપણે છતાં પ્રયત્ન કરશું બનાવવાનો. તો તમે ચાલો વિડીયોમાં રહેજો, હવે આપણે જોઈએ આગળ પછી.
તો આપણે અત્યારે દેવસીભાઈની ઘરે પૂગી ગયા છે અને જો આ એના ડુંડા છે એટલા એ કાઢવાના છે અને પછી આ એટલા નીકળી જાય પછી આપણે મારી ઘરે જવાનું છે અને ઘરે જઈને આ મારે ત્યાં ડુંડા કાઢવાના છે, એ આપણે વાત કરી પ્રમાણે ત્યાં ડુંડા કાઢવાના છે.
કલર કામ બાકી લાગે.
તો અહીંયા ત્રણસો અડસઠ ભાઈઓ, અને આને અમે થેસર કહીએ, હલર કહેવાય અને સકેડી પર કહે ઘણા લોકો. એટલે આમાં તો શું કે જેને જે ભાષા તમે સમજી જશો, તમે જે કહેતા હોય એ, અમે એને સકેડી પર કહીએ છીએ ભાઈ. ચાલો આગળ આપણે જોઈએ. તો આપણી ઘરે અત્યારે થેસર હાલે છે અને આપણે પણ પૂરું થઈ ગયું છે. અને આ તમે આપણે બાજરો છે એ જોઈ શકો, એટલો બાજરો આપણે થયો, સારું છે, વાંધો નથી. તો ચાલો હવે આપણે આગળ જોઈએ કે નકર પછી વિડીયોને એન્ડ આપી દઈએ.
તો ચાલો મિત્રો, હવે આપણે આજનો વ્લોગ છે ને અહીંયા જ પૂરો કરી દેવાનો છે, કેમ કે આપણે બીજું કંઈ નવીનમાં કરવાના નથી, નાવા ધોવાનું છે ને એવું બધું કરવાના છે, પછી કંઈ બીજું નથી કરવું. પછી તો શું વ્લોગ ખોટો ચાલુ રાખીને કંઈ કરવો ફાયદો નથી, તો આપણે અહીંયા પૂરો કરી દેવાનો છે. તો શું કરવાનું છે, ચેનલ સબસ્ક્રાઈબ કરવાની છે ભાઈ. ચેનલ સબસ્ક્રાઈબ કરો યાર, તમે ભૂલી જાઓ સબસ્ક્રાઈબ કરવાનું, લાઈક કરો, એવું કંઈક કરતા રહ્યો તો આપણે શું મજા આવે વિડીયો બનાવવાની. તો ચાલો હવે આપણે પાછું કાલ એ મળીશું. જય સોમનાથ.